ગુજરાત રીક્ષા ચાલક રોજગાર બચાવો આંદોલન કન્વીનર વિજયભાઈ સરસાવા. હમણાં છેલ્લા 2 દિવસથી જે પોલીસ કમિશનર સાહેબ દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે સ્પેશિયલ ડ્રાઈવનું, કે રિક્ષાઓ ડિટેન કરવાની હોય ફક્ત ને ફક્ત, એવી પ્રકારનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. ફક્ત ને ફક્ત રિક્ષાવાળાઓને ટાર્ગેટ કરવામાં આવ્યું છે. અને જ્યારે જ્યારે રિક્ષાઓ ડિટેન કરે છે તો એ રિક્ષાનો જેના રિક્ષા ડ્રાઈવરોના કમ્પ્લીટ કાગળ છે, જેવા કે પાર્સિંગ પરમિટ, વીમો, પીયુસી, લાઇસન્સ, તેવા રિક્ષાવાળાઓને પણ રિક્ષાઓ અનલીગલી ડિટેન કરે છે. અને જે તે સમયે અધિકારી જોડે વાતો કરીએ છીએ તો એમાં એવું અમને જણાવે છે કે ભાઈ, ઉપરથી ઓર્ડર છે, હાઈકોર્ટનો ઓર્ડર છે. તો પછી હાઈકોર્ટનો તો ઓર્ડર તમામ વ્હીકલ ઉપર છે, રોંગ સાઈડમાં આવવાવાળા તમામ વ્હીકલનો છે, તો રિક્ષાવાળાને ખાલી કેમ ટાર્ગેટ કરવાનું છે? જો અત્યારે હાલમાં અમે પોલીસ કમિશનર કચેરી ખાતે રૂબરૂ મુલાકાત નથી થઈ, પરંતુ અમે આવેદનપત્ર આપીને લેખિતમાં જણાવ્યું છે કે રાત્રિના 12 વાગ્યા સુધીની અંદર રિક્ષાઓ જે અનલીગલી ડિટેન કરી છે તેમને છોડવામાં નહીં આવે તો રાત્રિના 12 વાગ્યા પછી અમદાવાદના નવ યુનિયને ભેગા મળીને નિર્ણય કર્યો છે, આવતીકાલથી જડબે સલાક ઓટો રિક્ષા બંધનું એલાન છે. એક.